આજે તારીખ વીસ આઠ બે હજાર ચોવીસના રોજ મિત્રો મિની ટ્રેક્ટર મગફળીમાં સરસ નિદામણ ખરપી રહ્યું છે. તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ સરસ મજાનું. કોઈ બી મિત્રને મગફળી ખરપાઈ હોય તો અચૂક કુંભાજી લેબુજીને સંપર્ક કરજો, તો ખરપવા વધારે આવશે. દેખો મિત્રો, સરસ ખરપી ખરપે છે મગફળી, માંડવી.
ભલા ભલા.
સરસ. આ ભાઈને ખરપાવી છે એટલે આવ્યા છે મગફળી.
પટેલ સાહેબ,
આવો.
અરે આઈડિયા શેકાની લાગે, બોલો, શેકાથી બનાવી છે ને? દવા મારવાની હતી દસ દાડામાં. હા? દવા. બળે.
સરસ મિત્રો, ટ્રેક્ટર સંગાથે પાંચ મિત્રો છે અને ખરપિયા પકડીને મગફળી ખરપી રહ્યા છે. સરસ જોરદાર મગફળી ખરપાય છે. કોઈ મિત્રને આપણા ગામમાં ઉંદરામાં ખરપી હોય તો કુંભાજી લેબુજીનો સંપર્ક કરે. ટ્રેક્ટર આવશે ખરપવા મિની.
અચ્છા.
સરસ.